નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતમાં ચોમાસાના આગમન સાથે ધરતીએ લીલી ચાદર ઓઢી છે. પર્યટકો પરિવાર સાથે પર્યટન સ્થળની મુલાકાત માટેના આયોજન કરી રહ્યા છે. પર્યટકો ડાંગ જિલ્લાના સાપુતારા જઈ રહ્યા છે. સાપુતારા દરિયાની સપાટીથી આશરે એક હજાર મીટર ઉપર વસ્યું છે. ચોમાસાના આગમન સાથે પર્યટકો સાપુતારા જઈ રહ્યા છે. સાપુતારાની ખીણ વચ્ચે આવેલું લેક વ્યૂ ગાર્ડન મુલાકાતીઓનું આકર્ષણનું કેન્દ્ર છે. અહીંયા મુલાકાતીઓ સાપુતારાના શાંત તળાવમાં બોટિંગનો આનંદ માણી શકે છે. રોજની દોડધામભરી જિંદગીને ભૂલી અનેક પરિવાર પ્રવાસો આનંદ માણી શકે છે. આ ઉપરાંત અહીં મહારાષ્ટ્ર અને ગુજરાતી સ્ટ્રીટ ફૂડનો સ્વાદ પણ માણી શકાય છે.
અહીંયા સાપુતારામાં ફરવાલાયક સ્થળો છે, બોટિંગ છે, sunset point, sunrise point, table top point, zip zip line, ropeway, બધું જ સરસ છે. અહીંયા અમે અવારનવાર આવીએ છીએ. સમરમાં અને મોન્સૂનમાં, ખાસ કરીને મોન્સૂનમાં વધારે મજા આવે છે. સમરમાં પણ એકદમ ઠંડક હોય છે એટલે ગમે છે અને નાઇટમાં પણ બહુ સરસ જોવાલાયક દ્રશ્ય હોય છે. એનું સ્ટ્રીટ ફૂડ પણ બહુ સારું છે અને લો કોસ્ટમાં છે. અહીંની હોટલ એવું પણ બહુ સરસ છે. એનો એક્સપિરિયન્સ પણ અમને ઘણો સારો મળ્યો છે.
સાપુતારા એ માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારત અને વિશ્વના મુલાકાતીઓને આકર્ષતું પ્રવાસન સ્થળ છે. પેરાગ્લાઇડિંગ એક નવી ઉત્તેજક પ્રવૃત્તિ તરીકે ઉભરી આવી છે, જેણે નવી પેઢીમાં ઘણો ઉત્સાહ જગાવ્યો છે.
Right now I am enjoying the this uh, uh, paragliding. In paragliding we have spent more than five minutes. Good experience. Instructor is also good.
Saputara एक टूरिस्ट प्लेस है, तो यहाँ पे नहीं कि गुजरात के बल्कि पूरे गुजरात इंडिया से और पूरे वर्ल्ड से टूरिस्ट आते हैं। और ये जो पॉइंट सापुतारा है, यहाँ पे पैराग्लाइडिंग मतलब एक नया पॉइंट बन गया है। ये एक एडवेंचर एक्टिविटी है, तो अभी के लोगों को और जनरेशन को एडवेंचर एक्टिविटी बहुत ही ज़्यादा क्रेज कर रहा है।
સાપુતારાના સર્વોચ્ચ બિંદુ પર આવેલો ટેબલ ટોપ પોઈન્ટ શાંત વાતાવરણ અને ઠંડા પવનોથી પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. અહીં પ્રવાસીઓ ઘોડેસવારીનો અનુભવ પણ કરી શકે છે. જેમ સૂર્યાસ્ત થાય તેમ પ્રવાસીઓ રોમાંચક રોપવે રાઇડ માટે સનસેટ પોઈન્ટ તરફ ઉમટે છે. સાપુતારા તળાવના વિહંગમ દ્રશ્યો સાથે કેબલ કારની મુલાકાત પણ પ્રવાસીઓને રોમાંચક અનુભૂતિ કરાવે છે.
આ બધું જોઈને મને બહુ અતિ સુંદર લાગ્યું. જે મેં પેલે પાંચ વર્ષે જોઈ ગયેલી તેના કરતાં તો અત્યારે વધારે સારું લાગ્યું. એ ઝાડ, વૃક્ષો, અહીંનું વાતાવરણ, અહીંની ઠંડક, ગરમી જેવું તો કંઈ લાગતું જ નથી. ને આપણાને ફરવા, ખાવા, પીવાની, એન્જોય કરવાની બધી જ અહીં અમને મળી છે તેવી કોઈ જગ્યાએ નહીં મળે, એટલે મને સાપુતારાનું જે મહલ હતું તે અતિ સુંદર લાગ્યું છે.
Bureau report, Nation Plus News, Dang. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.